મિત્રો, તો આપણું આજનું ડેસ્ટિનેશન છે મોટા વરાછા. તો કેવું કેવું ડેવલપમેન્ટ થયું છે મસ્ત મસ્ત જગ્યાએ, તો આપણે એ જોશું. વિડીયોને અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. તો અમારી ચેનલને એન્ડ સુધી બન્યા રહેજો બ્લોગની અંદર. જોઈ શકો છો તમે, મોટા વરાછા પાછળના ભાગનો રસ્તો છે. જો વરસાદ પણ આવવાની તૈયારીમાં છે અત્યારે, ફૂલે ફૂલ. જુઓ કેવો કેવા કેવા મસ્ત મસ્ત બિલ્ડિંગ બન્યા છે. હજી જો બધી પ્લોટિંગ અહીંયા પડ્યું છે, હવે અહીંયા બધી વસ્તુ બને છે, જોઈ લ્યો. અહીંયા સ્કૂલ છે, નામ વાંચી શકો છો તમે. જુઓ સાઈડમાં તમે જોઈ શકો છો કેવા કેવા હાઈરાઈઝ બન્યા છે એ બધા સામે.
ડી માર્ટ આગળ છે અહીંયા સામે. આ એ રસ્તો આપણે લીધો છે. જુઓ, અહીંયા આવાસ આવી ગયું છે. સામેની સાઈડમાં પણ બહુ જબરજસ્ત બિલ્ડિંગ સુંદર વ્યૂ આપી રહ્યું છે. આ શાક માર્કેટ છે અહીંનું, જોવો. અહીંયા આવાસ આવી ગયું છે.
શું વાત છે, વરસાદ પણ આવે છે અત્યારે બહુ. આ ભોટિયા ભાઈ પાસે ચા પીવા આવ્યો છો અત્યારે. અત્યારે વરસાદ પણ ફૂલ આવી ગયો છે અટાણે, કેમ કે ટાઈમ જ નથી ને હું ઊભો રહી ગયો અમારા રમેશભાઈ પાસે ચા પીવા. જો સરસ મજાની ચા બનાવે છે અત્યારે ટકાટક, અમારા રાજસ્થાનના છે. જો ઉતાર્યો હવે અહીંયા, જો વરસાદ કેવો આવે.
આપણા ભાઈબંધ છે, તારો કાન તોડી નાખું.
કેમ કે ફેંકવું છે.
નિસ્વી નિસ્વીને ચા કાઢે છે અત્યારે. વરસાદ પણ ફૂલ આવી ગયો છે, તો આપણે હવે ચા પી લઈએ.
હા
અમારા ભાઈની જસ્ટ ચા બનાવે છે અમારે. તમે પણ ચાના શોખીન હોય તો અમારા ભાઈ પાસે પૂગી જાજો, ગોકર પાસે.
હા,
એનું હુલામનું નામ ગોકર છે. હા, સમજ્યા? એનું હુલામણું નામ ગોકર છે, આમ કિશોર તરીકે બોલાવે છે એને બધા. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આ વિડીયો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો.
ફોલો કરજો. કઈ દે, કઈ દે,
તો આ બ્લોગ તમને કેવો લાગ્યો તો સારી કોમેન્ટ કરજો ને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં.
સારું નહીં લાગે.